ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. બધા સાંભળી શકે.
અને બધા આમ તેમ બોલજો.
જરાક જોરથી ઊંચા અવાજે. બોલો.
બધાને જય માતાજી.
જય માતાજી.
આપણે આજે ઘનુભા જે આપણા સાથે ઘણા વર્ષોથી કામ આપે છે, એ નિવૃત્ત થયા છે, એમની પાર્ટી આપણે એમને તો પાર્ટી પોતે આપે જ છે, પોતાની રીતે આપી જ છે આપણને, પણ આપણી પણ ફરજ થાય છે કે આપણા સંસ્થાએ પણ આપણે પાર્ટી આપવી જોઈએ. એટલે આપણે આજે એમને પાર્ટી આપવા માટે બધા ભેગા થયા છીએ. વધુ માર્ગદર્શન આપણા અશુભાઈ આપશે કે જે મને વારંવાર ઘણી જગ્યાએ કહેવાની કહું છું એમ, આવડું મોટી સંસ્થા લઈને આપણે બેઠા હોઈએ છીએ ત્યારે કોઈક કોઈક જગ્યાએ મનદુખ થતું હોય છે. એવી એક ક્ષણ એક વાત એવું થયું, રસોડામાં એમના જે દીકરા ધવલ છે, એમના દીકરાને કંઈક જે જમણવાર હતો તો ત્યાં કંઈક પ્રોબ્લેમ થયો, એટલે બંને દીકરા રિહાઈને આવતા રહ્યા. શું થયું એટલે ઘનુભાઈએ પૂછ્યું કે ભાઈ શું થયું? કે આટલી આટલી તકલીફ થાય આમ તેમ, અને સમજાયું એમ. એટલે ઘનુભાઈ એક જ શબ્દ બહુ સરસ હમણાં મારી જિંદગીમાં મને યાદ રહી જાય એવો શબ્દ એને કીધો કે આપણે ક્યાં કામ કરીએ છીએ, કે આપણે આ ધજા નીચે કામ કરવાનું છે. આ મને બહુ ગમ્યું અને એમના દીકરાને પણ મગજમાં ઉતરી ગયું. બંને દીકરા પોતાના જગ્યાએ પાછા વહી ગયા. એ પછી કોઈ દી પણ રિહાણા નથી. એટલે આ એક આપણે વિચારવું જોઈએ અને જીવનના અમલમાં મૂકવું જોઈએ. આવો સરસ એમનો વિચાર છે.
આવેલા દરેક ભાઈઓ તથા બહેનોને હું બિરદાવું છું. અને ઘનુભા વિશે જો જે કાંઈ બોલી એ ઘણું બધું ઓછું છે.
ઘનુભા વર્ષોથી મંદિર સાથે સંકળાયેલા છે. કસ્ટમ વિભાગમાં એમને જે નોકરી કરી છે ત્યાં પણ એનું કેવું બધું સરસ સન્માન કરવામાં આવ્યું છે. એટલે ત્યાંથી આપણને એનો ખ્યાલ આવે કે ઘનુભાઈએ કેવી રીતે ત્યાં નોકરી કરી છે, ત્યાં એવું કેવું એનું સન્માન કરવામાં આવ્યું છે. તો આપણા મંડળની પણ ફરજ બને છે કે આપણે પણ એનું સન્માન કરવું જોઈએ. એના માટે આપણે બધા ભેગા થયા છીએ. અને ઘનુભાઈએ જે મંદિર માટે ભોગ આપ્યો છે કે જે ટબ્બા માટે અને ખાસ કરીને મારા માટે એ જમણા હાથ સમાન કહેવાય કે ગમે ત્યારે બોલાવી, ગમે ત્યારે નોકરીએથી 2 દિવસની રજા હોય તો તરત જ ઘનુભાઈ અહીંયા આવીને ઊભા હોય કે મંદિર માટે કે સમૂહ લગ્ન સપ્તાહ માટે આપણે શું કામનું આયોજન કરવાનું છે, એના માટેની એની તરત જ રાત ને દિવસ તૈયારી હોય છે. બસ એટલું.
એટલા જ બોલ્યા. એ બરોબર, હવે તમે કેટલા સમયથી પરિચયમાં છો ઘનુભાનું? આજે આપણે સત્કાર સમારંભ છે.
પાર્શ્વધ્વજ હનુમાનજી મિત્ર મંડળ એના નેજા હેઠળ આમ તો છેલ્લા 20-22 વર્ષથી આ સમૂહ લગ્ન, સપ્તાહ પારાયણ અને સામાજિક કાર્ય ચાલે છે. તેની અંદર ઝાલા પરિવાર, જેઠવા પરિવાર અને એમની સાથેના મંડળના ઘણા બધા અનેક જ્ઞાતિના સભ્યો જોડાયેલા છે. એની અંદર ભાઈ શ્રી જીતુભાઈ ઝાલા અને ઘનશ્યામજીભાઈ ઝાલા ટબ્બાના અને મિત્ર મંડળની સાથે ખંભે ખંભો મિલાવી પોતે એટલો બધો સમય અને નાણાંનો ભોગ એ લોકોએ આપ્યો છે કે ક્યારેય એની ગણતરી નથી ગણી. મારું મંડળ, ટબ્બાભાઈ મારા ભાઈ છે, ટબ્બાનો નિર્ણય એ અમારો નિર્ણય છે, આવા શબ્દો હંમેશા ઘનશ્યામજીભાઈ અને જીતુભાઈના હોય છે. આ સ્કૂલ જે સારી એક ચાલી રહી છે, ગાયત્રી મંડળ, ગાયત્રી મંદિર એ પાર્શ્વધ્વજ મિત્ર મંડળનું એક અવિભાજ્ય અંગ છે કે ગમે ત્યારે કોઈપણ કાર્યની શરૂઆતની અંદર ટબ્બાભાઈનો વિચારો રજૂ કરવા માટેનું એક ઉત્તમ સ્થળ છે કે જ્યારે જ્યારે કોઈ પણ કાર્યની શરૂઆત કરવાની હોય ત્યારે ટબ્બાભાઈ અશ્વિનભાઈનો સંપર્ક કરે કે આવું અમે વિચારી છીએ, તો અશ્વિનભાઈનો હંમેશા એમાં સહયોગ મળ્યો હોય. આવા બધા એકબીજાના વિચારોથી એકદમ નજીક હોય આ બધું કાર્ય દીપી રહ્યું છે. અને એની અંદર ઘનશ્યામભાઈનો આ ત્રીજી પેઢીનો આ વારસો આ મંડળની અંદર સેવા આપી રહ્યો છે. અને એથી આનંદની વાત તો એ છે કે ઘનશ્યામસિંહભાઈના સસરાના પરિવાર તરફથી આ મંડળની અંદર ફાળો આવે છે.
વાહ વાહ વાહ.
કે દર વખતે એ હું જોઉં છું.
વાહ.
તો એક સારી પ્રવૃત્તિ, સારો વ્યવહાર અને સારા કાર્યને દીપાવવા માટે સૌ સાથે મળી અને આ કાર્ય કરી રહ્યા છીએ. એ જ રીતે તેમના ડિપાર્ટમેન્ટની અંદર ઘનશ્યામસિંહભાઈએ એક ઊંચો દરજ્જો પ્રાપ્ત કર્યો છે, બહુમાન પ્રાપ્ત કર્યું છે અને એમના મંડળ, એમના સ્ટાફે એક એવો અફસોસ વ્યક્ત કર્યો કે સરકારના નિયમ મુજબ નિવૃત્તિ તો ફરજિયાત છે, પણ એક અમે સારા પરિવારને અમે ગુમાવી રહ્યા છીએ. આજ આવા નિષ્ઠાવાન પ્રમાણિક અમારી સાથે ખંભે ખંભો મિલાવીને ચાલે એવા કર્મનિષ્ઠ કર્મચારીની અમને બહુ મોટી ખોટ પડશે. તો આવા એક પ્રમાણિક અને નિષ્ઠાવાન કર્મચારીનું પાર્શ્વધ્વજ હનુમાનજી મિત્ર મંડળ દ્વારા અને ગાયત્રી મંદિર દ્વારા સન્માન કરી રહ્યા છીએ. એ એક આનંદનો લાવો છે અને આપણે ભગવતી મા ભગવતી ગાયત્રી અને આદ્યશક્તિને પ્રાર્થના કરીએ કે હવે પછીનો નિવૃત્તિનો એમનો જે ગાળો છે, પરિવાર અને આવા સામાજિક કાર્યની અંદર ખૂબ સારો સમય આપી શકે અને આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ સારા રહે અને પરિવારના અને સામાજિક કાર્યની અંદર સહભાગી થાય એવી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના.
તમે અને અશ્વિનભાઈ બે થોડા થોડા
આવો આવો, એક મહેન્દ્રસિંહભાઈ કહેશે અમારા મિલના.
એ તો કેવું જ પડે ને. કયો કયો બે શબ્દ કયો.
યાદી કયો ને, વાંધો નહીં.
પાર્થધ્વજ યુવક મંડળના સર્વે સર્વ સુપ્રીમો ટબ્બા જેઠવા સાહેબ, સર્વે આમંત્રિત મહેમાનો, પાર્થધ્વજ યુવક મંડળના દરેક સભ્યો, પરિવાર સભ્યો અને ખાસ તો ગાયત્રી શક્તિપીઠના મહંત શ્રી અશ્વિન બાપુ. પાર્થધ્વજ યુવક મંડળ નામ જ એવું છે, પાર્થધ્વજ. પાર્થ એટલે અર્જુન અને ધ્વજ એટલે એની ધજા. અર્જુન એની ધજા અને એની અંદર જે હનુમાનજી બેઠા છે એ હનુમાનજી એટલે પાર્થધ્વજ. હવે પાર્થધ્વજ યુવક મંડળ વિશે હું થોડીક વાત કરું તો એ કરીશ કે ટબ્બા જેઠવા છે એ સુપ્રીમો છે, પણ એનો ડાબો જમણો હાથ ઘનુભા અને જગદીશભાઈ છે. કર્મઠ કાર્યકર, કર્મઠ કાર્ય આ છે તે છે, એ બધે વાતો કરે છે, પણ જોવું હોય ને તેને જીનપરામાં આવવું પડે કે કર્મઠ કાર્ય કોને કહેવાય ને કર્મઠ કાર્યકર કેવી રીતે થવાય. એ લોકો, હું 2012થી જીનપરામાં છું, 13 વર્ષથી તો એ લોકોને, 13 વર્ષ નહીં પણ એનાથી કદાચ વધારે થઈ ગયું હશે, એ લોકોનું જોવ જ છું. મૂક સેવક રવિશંકર મહારાજ પછી મેં કોઈનું કામ જોવું હોય ને તો આ ઘનુભાનું, જગદીશભાઈનું. હવે ઘનુભા છે એ રિટાયર થયા એટલે પાર્થધ્વજ યુવક મંડળને એક કર્મનિષ્ઠ, એ અત્યાર સુધી તો રજા મૂકીને સેવા આપતા હતા, પણ હવે એની સંપૂર્ણ સેવા યુવક મંડળને મળશે. એના માટે થઈને તો અમારે બધા એને ખૂબ જ રાજી થવા જેવું છે કે ભાઈ હવે જીનપરાને પૂરેપૂરો લાભ મળશે. ઓલી 8 દિવસની રજા મૂકતા હતા, હવે પ્રેમથી આખો આખો દી રહેશે ને. અને જે કાર્ય પાર્થધ્વજ યુવક મંડળ દ્વારા થાય છે ને એ લોકો બોલે છે ઓછું ને કરે છે જાજુ. બીજા બોલે છે જાજુ અને પછી કરે છે શું એ તો આપણને બધા એને ખબર પડી કે હોનાના દાગીનાની વાતો કરીને પછી શું પધરાવી દે, એવું પાર્થધ્વજમાં ક્યાંય થતું નથી.
નથી.
એ લોકો બોલતા નથી ને કરી બતાવે છે. એ આ લોકોની એક ખૂબી છે અને એ ખૂબીમાં અમે બધા સહભાગી થઈ શકીએ છીએ. એ અમારી પણ એક અહોભાગ્ય કહેવાય. ઘનુભા જે રિટાયર થયા છે એનું શેષ જીવન એના પરિવાર સાથે સમાજ સેવાથી કરે જ છે. અને ખાસ તો પાર્થધ્વજ દ્વારા જે કાર્ય થાય છે એની અંદર બધાય, અને પાર્થધ્વજ છે ને એ પાછું એક એ વિચારવા જેવું છે, બધાય વિચારશીલ પ્રાણી છે. એક જણો કે બધે માની લેવું નથી, પણ ક્યારેય કોઈની વચ્ચે મન દુઃખ મતભેદ એવું નથી. બહુ સરસ મજાનું કાર્ય બધાય કરે છે. ઘનુભાનું શેષ જીવન એકદમ આરોગ્યમય રીતે એના પરિવાર સાથે વીતે એવી માતાજી પાસે પ્રાર્થના. જય સ્વામિનારાયણ. હા, તો મારે એ કહેવું છે કે આ લોકો છે ને.
ની અંદર ભાઈ શ્રી ઘનુબાબાએ પોતાની જિંદગીની 40 વર્ષની નોકરી પૂરી કરી કે 35 વર્ષની પૂરી કરી, એ કરી અને જ્યારે પોતાના વતનમાં આવતા હોય ત્યારે જે મંડળ હારે કામ કરે છે એ મંડળના એના સાથી બધા એમ કે ભાઈ આપણે ઘનુબાબાનું કંઈક સન્માન કરવું જોઈએ. હંમેશા સન્માન કોના થાય? સન્માનીય વ્યક્તિ કોણ? જેને સમાજની અંદર સમાજથી પર રહીને થોડુંક કામ ઊંચું કર્યું હોય ને એના સન્માન થાય. બાકી તો ગામમાં ઘણા બધા છે, દરેકના સન્માન નથી થતા. અને સરકારી નોકરીની અંદર આટલા વર્ષ કોઈ પણ જાતના ડાઘ લગાડ્યા વગરની નિષ્કલંક નોકરી પૂરી કરવી એ જ એક અતિ ઉત્તમ કામ છે. અને એમના પરિવાર એટલે બહાદુરસિંહભાઈ અમારી હારે જ હતા, એમના ભાઈ જીતુભા, આ પરિવાર પહેલેથી જ સેવાભાવી. બહાદુરસિંહભાઈથી અને ભૂપતસિંહભાઈથી જ આ સંસ્કાર કે સેવા એના એમ માનો ને કે ગળથુથીમાં છે આ પરિવારને. એટલે એ સેવા જે કરે છે એના ફળસ્વરૂપે નિષ્કલંક નિષ્ડાગ કોઈ પણ જાતનો નોકરીની અંદર એક પણ ડાઘ ન લાગ્યા દીધા વગર પોતાની નોકરી સુખરૂપ પૂરી કરી અને હવે પછીનું જે પાછળનું એમનું આયુષ્ય છે એ નિરોગી અને ખૂબ સેવા કરે એવા પ્રાર્થના સાથે માતાજીને પ્રાર્થના કરીને મારી વાત વિરમું.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
પરમાદરણીય પ્રભુબાભાઈ, મહેન્દ્રસિંહભાઈ, અમારે ભાણુભા, પંડ્યાજી, પાર્થધ્વજ યુવક મંડળના તમામ પરિવારજનો, આજરોજ ઘનશ્યામસિંહભાઈ એમની સેવા નિવૃત્તિ 31મી તારીખે એમનો કાર્યક્રમ થઈ ગયો. સંજોગો વસાત હું હવે ભૂલી જાઉં છું, એને મને યાદ નહોતું કરાવ્યું ને હું ભૂલી ગયો. બીજે દી ખબર પડી કે યાર એ તો વિદાય સન્માન થઈ ગયો. પણ હું કંઈક વિચારું ત્યાર પહેલાં ટપુભાઈએ અને મેં બેઠા, બાપુ શું છે? એ કે હવે આ ઘનુભાનું આપણે વિદાય સન્માન તો ગોઠવી નાખ્યો, એ પણ થઈ ગયો એમના, હવે આપણે તો એને આવકારવાના છે. આટલા વર્ષો સુધી સાથે રહ્યા અને હવે એ કાયમને માટે સાથે રહીએ. નોકરી હતી તો જામનગર જતા ને નવલખી જતા, તોય રાત્રે આવી જતા, પણ હવે એનું કાયમી અહીંયા નિવાસ અને કાયમને માટે પાર્થધ્વજની તમામ પ્રવૃત્તિઓની અંદર સક્રિયતા રાખી અને જે ચાલે છે એનાથી પણ સવાયું ચલાવે, હે, એટલા માટે આપણે એક કામ કરી એનો સત્કાર સમારંભ કરી નાખી. અને આજે એ સમય આવી ગયો. મહેન્દ્રસિંહભાઈએ યાદ કર્યું એવી રીતે બહાદુરસિંહભાઈ ગાયત્રી પરિવારના એક અભિન્ન અંગ જેવા હતા.
પહેલાં તો બધા દાતાનું અભિનંદન માનું છું.
બરાબર છે.
બાકી બધા આગેવાનો જે પત્રકારો મિત્રો બધા આવ્યા, અશ્વિનભાઈ બધાનો.
હા, બરાબર.
બાકી તો હું તો ખાલી નિમિત્તનો માણસ છું. આ બધા બહેનો દીકરીઓ બેઠા ને એ વધારે અહીંયા કામ કરે છે.
હા, વાહ વાહ વાહ,
બાકી આ બધા મારા મિત્ર છે, એને કામ કરવાનું, અમે તો શું કામ કરી બીજું?
બરાબર. ના ના, કરાવવાનું કામ કરો છો ને તમે, એમ નથી.
ના ના, એટલે ટૂંકમાં બધાને માર્ગદર્શન આપી અને બધા દાતાને એટલો વિશ્વાસ છે કે અમારે આનો તમારું હિસાબ નથી જોતો, ક્યારેય મોકલતા નહીં.
ના, હા હા, બરાબર.
આ વખતે ઓલા પત્ર છપાવ્યા, લેવા નથી આવ્યા, પૂછી જવું અશ્વિનભાઈ, કોઈ નથી જોતા.
વાહ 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 વાહ, બરાબર.
અને એમ કીધું છે કે તમારે ફોન જ કરી દેવાનો, પૈસા નહીં આવી જાય.
વાહ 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 વાહ, શું જોયું?
આનાથી વિશેષ તો આપણે અને આપણે બધાને વિશ્વાસ આપી કે એક રૂપિયાનું ક્યારેય ખોટું નહીં થાય. ગમે ત્યારે હિસાબ ત્યાં જ છે, નોટિસ બોર્ડ ઉપર મૂકેલો છે, દર વખતે ત્યાં મોકલે, દર વખતે દાતાને મોકલતા, 5000થી ઉપરના દાતાને દરેકને મોકલતા.
બરાબર. વાહ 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 વાહ, બરાબર.
બાકી તો હવે અનુભવ વિશે બીજું મારા જગદીશભાઈ વિશે, સુરેશભાઈ વિશે કંઈ કહેવાનું જ નથી થતું. બધા હારે જ હોય છે આખો દી.
હા,
બરોબર છે. જય માતાજી.
જય વાત.
એ ભાઈ આવો, ચંદન કરો, તિલક કરો. ઓમ સ્વસ્તિ
બહુ હા, લઈ લો, લ્યો લ્યો લ્યો.
સ્વસ્તિ ના વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિનો બૃહસ્પતિ દધાતુ.
આ બાજુ જોજો ગુરુદેવ.
ઓમ ગંધદ્વારાં દુરાધરસામ.
કી જય.
એ હાલો આવતા રહ્યો ભાઈ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. એ હાલો ભાઈ, એ મહેન્દ્રસિંહ આવો આવો
આવો આવો તમે આવો. આવો, બધા આવી જાઓ, બધા બધા. વાહ.
બસ. બોલો વેદ માતા ગાયત્રી
માત કી જય.
એ બેન
તો વાંધો નહીં, હાલો, તો કોને લેશો?
કી જય.
એ હવે જાઓ બધી.
મંડળ વાળા ઊભા થાવ, ઊભા થાવ તમે. નારી શક્તિ જિંદાબાદ. કનુભા અત્યારે જે કાંઈ છે એની પાછળ, કોઈ પણ સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ છે અને આ ચોખ્ખું છે. એટલે પહેલા તો નારી શક્તિ જિંદાબાદ. જય સ્વામિનારાયણ. હવે આ તમને જ વધારે છે કેમ કનુભાને પછી હે નો આવે, નો આવે.
ના ના, એ બધા
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એને કે ઓલા નિશાળના બાળકોને જમાડવા માંડો, વિદ્યાર્થીઓને જમાડો.
એક તો મેં કીધું આ તમે
હા, બધા સાથે, હા હા, બસ.
પાર્થધ્વજ યુવક મંડળનો ડાબો જમણો હાથ અત્યારે આખું હૃદય સાથે બધા ઊભા છે ચારે ચાર.
હા, સવાલ જ નથી. ચલો લ્યો.
હાલો, હજી એક છે
ના, હવે નથી લેવાનું.
નહીં.
બે જ છે. હે
પેલા એ બે પૂજારી કેવો હાલો ને, અમારા મંદિર પૂજારી કેવો.
હવે બે એકવાર થોડીક વાર તો પડદો કરો. એ કનુભા, આ બાજુ આવી જાઓ થોડીક વાર. તમારું પ્રોટોકોલ તોડીને થોડીક વાર આવો. ઊભા રહેજો.
લ્યો, તમે જ પહેરાવી દો. કાંઈ એમાં શું? તમારું હાલે કા? લાવો, સાલ લાવો. જગદીશભાઈ, એ જગદીશભાઈ, સાલ લાવો.
હા.
અશ્વિન બાપુ કાંઈ નહીં હો ભાઈ.
માત કી જય.
બહુ સારું કરો.
માત કી જય. લાલ કી જય.
પટીભાઈ.
કેવા દવા જાય?
કીધું.